રાજકોટમાં ગઈકાલે એક સીએનજી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. લોકાર્પણ કરવામાં આવ્યું એટલે કે તદ્દન નવી બસ હતી, પરંતુ આજે જે દ્રશ્યો સામે આવ્યા કે આ નવી નક્કોર સીએનજી બસમાં સીટ તૂટેલી હતી. આ ઉદ્ઘાટનમાં ડ્રાઈવરની સીટ તૂટેલી હોવાનો વીડિયો હાલમાં Viral થઈ રહ્યો છે. તૂટેલી સીટવાળી બસ ઉદ્ઘાટનમાં રખાઈ કેમ તે એક મોટો સવાલ. મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, બહારથી બસ નવી લાગે છે, ફુગ્ગાને બધું લગાવવામાં આવ્યું છે, પણ ડ્રાઈવરની સીટ તૂટેલી છે તેવો વીડિયો, શું વિગતો સામે આવી?
પ્રીતિ, ચોક્કસ સવાલ ઉઠી રહ્યા છે કે એક તરફ ગઈકાલે રાજકોટના સાંસદના હસ્તે દસ પ્રાયોગિક ધોરણે સીએનજી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ દસે દસ બસ નવી હોવાનો દાવો કરાયો હતો, પરંતુ જે આ વીડિયો છે એ સ્પષ્ટ રૂપથી કહી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક ખામી છે. આ બસની અંદર ડ્રાઈવરની સીટ જો આ પ્રકારે તૂટેલી હોય તો અધિકારીઓની બેદરકારી સ્પષ્ટ રૂપથી થતી થાય છે, કારણ કે જ્યારે પણ કોઈ પણ વસ્તુનું લોકાર્પણ થતું હોય ત્યારે અધિકારીઓએ તમારી અધિકારીઓ તેમની જવાબદારી દ્વારા બસ નવી છે કે કેમ, યોગ્ય છે કે કેમ તેની તપાસ કરવાની હોય છે, પરંતુ અહીંયા બેદરકારી સ્પષ્ટ રૂપથી જોવા મળી રહી છે.
જી મયુર, આભાર મયુર તમામ વિગતો માટે. તો સિટી બસની જાળવણી અંગે ઉઠ્યા છે સવાલ, કારણ કે ગઈકાલે જ દસ જેટલી બસોના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો હતો. બહારથી તો બસને સજાવવામાં આવી હતી, પરંતુ અહીંયા સવાલ એ થાય છે કે જો બસ નવી નક્કોર છે તો ડ્રાઈવરની તૂટેલી સીટ શા માટે?